નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બેંક ઓફ બરોડાના લાખો ગ્રાહકો માટે જરૂરી સમાચાર છે. ભારતીય રિઝર્વ બેંક દ્વારા જાહેર ક્ષેત્રની બેંકને પોતાની મોબાઈલ એપ બોવર્લ્ડ પર નવા ગ્રાહકો જોડવા પર તાત્કાલિક પ્રભાવથી પ્રતિબંધ લગાવી દીધો છે. જેનો અર્થ હવે એ છે કે બેંક ઓફ બરોડાના આ એપ પર નવા ગ્રાહકો નહીં જોડાઈ શકે. જો કે બેંક ઓફ બરોડાના જૂના ગ્રાહકો પર તેની અસર નહીં પડે. આરબીઆઈ કહ્યું છે કે આ કાર્યવાહી ગ્રાહકોને એપ્લિકેશન સામેલ કરવાની પદ્ધતિમાં દેખાયેલા અનેક ચિંતાઓ બાદ કરવામાં આવી છે. આરબીઆઈ દ્વારા બહાર પાડેલા નિવેદન અનુસાર ભારતીય રિઝર્વ બેંક બેન્કિંગ વિનિમય અધિનિયમ અને 1949ની કલમ 35 હેઠળ પોતાના અધિકારીઓ પ્રયોગ કરતા bank of Baroda world mobile app પર ગ્રાહકોને જોડવા પર આ પ્રતિક્રિયા તાત્કાલિક પ્રભાવથી નિલંબિત કરવાનો નિર્દેશ આપ્યો છે. નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે બોવર્ડ એપ પર બેંકના ગ્રાહકો જોડવાની કોઈપણ પ્રતિક્રિયા ત્યારે બેંકમાં જોવા મળેલી કમીઓ દૂર કરવા તથા સંબંધિત પ્રક્રિયાને મજબૂત કરીને આરબીઆઈની સંતુષ્ટિ બાદ જ થશે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.